કેરીના રસમાંથી આજે આપણે એક બહુ સરસ એવી રેસીપી બનાવીશું. તો એના માટે મેં કેરીનો રસ લીધેલો છે, ચણાનો લોટ લીધેલો છે, થોડો મેં અહીંયા રોટલીનો લોટ લીધેલો છે અને ગળપણ માટે મેં ખાંડ લીધેલી છે અને બહુ સરસ એવો ફ્લેવર આવે ને એના માટે મેં અહીંયા થોડા ચીલી ફ્લેક્સ લીધેલા છે. અને જો તમારે ખાંડ સ્કીપ કરવી હોય ને તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો, કારણ કે કેરીના રસની અંદર ગળપણ આવી જ જતું હોય છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લઈ લઈશું અને ચણાના લોટને આપણે ચાળી લેવાનો છે. આ રીતે ચણાનો લોટ ચાળી લઈશું ને તો તેની અંદર જે ગોળીઓ હોય ને તે ભાંગી જશે અને આપણા જે નાસ્તો છે ને એ બહુ સરસ એવો બનશે. આ રીતના જો આપણે ચાળીશું ને એટલે જે ગોળીઓ છે ને એ ઇઝીલી ભાંગી જશે. અને હવે અહીંયા આપણે જે રોટલીનો લોટ રેડી કરીને રાખેલો છે ને એને પણ આપણે આ રીતના આંકની અંદર રાખી અને ચાળી લઈશું એટલે એની ગોળીઓ જે છે એ ભાંગી જાય. અને હવે આ જે ચાળેલો લોટ છે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ રીતના તમે જ્યારે પણ કેરીનો નવો નાસ્તો બનાવો ને ત્યારે રોટલીનો લોટ અને ચણાનો લોટ બંને મિક્સ કરીને જ બનાવવો. અને હવે અહીંયા મેં ગળપણ માટે થોડી ખાંડ એડ કરેલી છે. જો તમારે ન એડ કરવી હોય ને તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ લોટની અંદર આપણે કેરીનો રસ એડ કરી દઈશું. ત્યાર પછી મેં અહીંયા થોડા ચીલી ફ્લેક્સ લીધેલા છે, એ તમારે તીખાશ પ્રમાણે એડ કરવાના છે. ચીલી ફ્લેક્સ આ નાસ્તો બાળકોને ખાવાનો હોય ને તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ રીતના આપણે ચમચીની મદદથી સારી રીતે હલાવી લઈશું અને સરસ એવું બેટર રેડી કરી લઈશું. અને જો બેટરની થિકનેસ તમને થોડી વધારે જાડી લાગતી હોય તો આપણે તેની અંદર પાણી એડ કરી અને આપણે થોડું બેટરને પતલું કરી લેવાનું છે. કેમ કે બહુ વધારે જાડું બેટર હશે ને તો આપણે જે નાસ્તો બનાવવાનો છે ને તે ઇઝીલી નહીં બને. તો આ રીતના થોડું પાણી એડ કરી બેટરને થોડું પતલું કરી લેવાનું છે.
અને જો તમારે પાણી ન એડ કરવું હોય ને તો તમે તેની અંદર દૂધ અથવા તો કેરીનો રસ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં પાછળથી પણ થોડો કેરીનો રસ એડ કરેલો છે. સારી રીતે બેટરને હલાવી લઈશું અને સરસ એવું તૈયાર કરી લઈશું. બહુ સરસ એવો નાસ્તો છે, તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો બાળકો કેરી ન ખાતા હોય અથવા તો કેરીનો રસ ન ખાતા હોય ને તો તમે એને આ રીતે કરીને ખવડાવશો ને તો બાળકોને ખૂબ જ મજા આવશે અને ભાવશે પણ. આ રીતની બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને જો તમારે લોટ ચાળેલો ના હોય ને તો તમે તેની અંદર બ્લેન્ડર પણ ફેરવી શકો છો. એનાથી પણ આપણી જે ચણાના લોટની ગોળીઓ હોય ને તે ઇઝીલી ભાંગી જશે અને સરસ એવું બેટર બનીને તૈયાર થઈ જશે.
આ રેસીપી તમે જે ઘઉંના ગળ્યા પુડલા બનાવો ને બિલકુલ એવી બનીને તૈયાર થશે.
અને હવે આ રીતના ચમચામાં બેટર લઈ આપણે લોઢી ઉપર સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. જેમ આપણે ઢોસાનું બેટર કરીને બિલકુલ એ રીતે જ કરી દઈશું. અને જ્યારે આ રીતના બેટર પથરાઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું તો ફટાફટ આપણું જે પુડલું છે એ ચડી જશે. અને હવે આ રીતના આપણું પુડલું ઉપરથી ચડી જાય ને ત્યાર પછી આપણે તેની અંદર તેલ થોડું સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતના જે આ ફરતી કોર છે ને એના ફરતે પણ આપણે તેલ લગાવી દઈશું તો આપણું જે આ પુડલું છે તે ઇઝીલી ઉથલી જશે. અને હવે આ રીતના ઉપરની સાઈડ ચડી જાય ત્યાર પછી જો તાવીથાની મદદથી ના ઉથલતું હોય ને તો એને આપણે આ રીતના ઊંધી થાળી કરી અને પછી એને આ રીતના મેં લોઢીમાંથી થાળીમાં લઈ લીધું હતું. અને હવે આપણે તેને નીચેની બાજુ ચડવા માટે રાખી દઈશું. આવી રીતે નીચેની બાજુ ચડી જાય ને ત્યાર પછી આપણે એને ફરી વખત પલટાવી લેવાનું છે. આવી રીતે આ પુડલું તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો આપણું વરસનું અથવા તો 12 મહિનાનું બેબી હોય ને તો એના માટે આ હેલ્ધી baby food પણ ગણાય છે. આની અંદર તીખાશ નથી હોતી. આ કેરીના રસનું પુડલું મેં બનાવેલું છે એટલે આમાં ગળપણ પણ આવી જાય છે. તો આ ગળું છે ને એટલે બાળકોને ખૂબ જ ભાવશે.
અને ચડી જાય ને ત્યાર પછી આપણે આ રીતના એક પ્લેટની અંદર લઈ લઈશું. અને હવે આ રીતના સેમ પ્રોસેસ રાખી આપણે બધા પુડલાને તૈયાર કરી લઈશું. અને જો બહુ વધારે પડતું પુડલું તમારાથી ના ઉઠલતું હોય ને તો આ રીતના થોડું નાની સાઇઝનું બનાવવાનું. ઉપરથી થોડું આપણે તેલ સ્પ્રિંકલ કરી લઈશું. નીચેની બાજુ ચડી જાય ત્યાર પછી આપણે તેને પલટાવી લઈશું. આ રીતના તમે નાની સાઇઝનું કરશો ને તો ફટાફટ ચડી જશે અને ઇઝીલી ઉઠલી પણ જશે. આને પણ આપણે ઉપરથી થોડું તેલ સ્પ્રેડ કરી લઈશું. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આ રીતના તમે કરશો ને તો ફટાફટ એ ઉથલી જશે. એક પ્લેટની અંદર આપણે લઈ લઈશું.
તો આ રેસીપી હું તમને હાથમાં લઈને બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને સ્પંજી આ રેસીપી રેડી થઈ છે. તો તમે આને માયોનીઝ અથવા તો ફન ફૂડ સાથે તમે સર્વ કરી શકો છો. આ રેસીપી એકદમ નવી છે, એકદમ યુનિક છે. લગભગ આજથી પહેલાં યુટ્યુબ પર આ રેસીપી કોઈએ નહીં બનાવી હોય, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો તમને અમારી આ 10 to 12 month baby food recipe કેવી લાગીને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું નવા વિડીયો મૂકું ને તેને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય.